ભાજપે ફરી એકવાર વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમાને જ repeat કર્યા અને જેના કારણે લાંબા સમયથી બેઠક પર ચાલી રહેલું કોકડું આખરે ઉકેલાયું. ભાજપે સત્તાવાર રીતે રાજેશ ચુડાસમાના નામની જાહેરાત કરતા કાર્યકર્તાઓમાં ખુશી. રાજેશ ચુડાસમાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે હું ફરીથી મને તક આપવા બદલ પાર્ટીનો આભારી છું અને જૂનાગઢ બેઠક પરથી જંગી લીડથી જીત મેળવવાનો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો.
આ વિસ્તારમાં દસ વર્ષથી મને સેવા કરવાની તક મળી હતી, ત્યારે અમે જે વચનો આપ્યા હતા, કેન્દ્ર સરકારે જે વચનો આપ્યા હતા એ તમામ પૂરા થયા છે. અને ખાસ કરીને જ્યારે જુનાગઢ લોકસભાની વાત આવતી હોય તો ચૌદમાં પણ લાસ્ટમાં ડિક્લેર થઈ હતી, ઓગણીસમાં પણ લાસ્ટમાં ડિક્લેર થઈ હતી, ચોવીસમાં પણ લાસ્ટમાં ડિક્લેર. કાર્યકર્તાઓ બધાને અપેક્ષાઓ હોય છે કે દરેક વ્યક્તિ પોતાની કાર્યક્ષમતા પ્રમાણે જે કાર્યકર્તાઓ એના આધારે ટિકિટની માગણીઓ કરતા હોય, પણ આખરે જે વ્યક્તિની જવાબદારી મળતી હોય, ભારતીય જનતા પાર્ટી એક પરિવાર થઈ અને આ સીટ સો ટકા જીતીશું. છવ્વીસે છવ્વીસ લોકસભા અમે જીતીશું અને જુનાગઢ સૌથી વધારે લીડથી જીતીએ એવો મને વિશ્વાસ.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે છે. બપોરે બાર કલાકે અમિત શાહ અમદાવાદ પહોંચશે. અમિત શાહ પરિવાર સાથે કરશે ધૂળેટીની ઉજવણી. મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લઈ શકે છે અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ આજે અમદાવાદ મુલાકાતે ધૂળેટી પર્વની ઉજવણીમાં પણ ભાગ લઈ શકે છે. બપોરે બાર કલાકે તેઓ અમદાવાદ પહોંચશે. પરિવાર સાથે ધૂળેટીની કરશે ઉજવણી. મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત પણ લઈ શકે છે અમિત શાહ. બનાસકાંઠાના ડીસા તાલુકામાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. જૂના નેસડા ગામમાં ફૂડ પોઈઝનિંગની ઘટના.